નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાના Bodeli તાલુકાથી. છોટાઉદેપુર જિલ્લા ભાજપા પ્રમુખ ઉમેશભાઈ રાઠવાનું જબુગામ ખાતે સત્કાર સમારંભ રાખવામાં આવ્યો હતો. ટૂંક સમય અગાઉ છોટાઉદેપુર જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના નવા પ્રમુખની વરણી કરવામાં આવી હતી, જેને લઈને છોટાઉદેપુર જિલ્લાના ભાજપા પ્રમુખ તરીકે ઉમેશભાઈ રાઠવાની પસંદગી કરવામાં આવી હતી, જેને લઈને કાર્યકરોમાં ખૂબ જ ઉત્સાહ જાગી ઉઠ્યો છે. જિલ્લાના કાર્યકરો ઉમેશભાઈ રાઠવાને ખૂબ જ આવકાર આપી રહ્યા છે. એ જ અનુસંધાને જબુગામના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા રાજેન્દ્રભાઈ બાદશાહ દ્વારા જિલ્લા ભાજપા પ્રમુખશ્રીને આમંત્રણ આપી સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં નાનકડી બાળાઓ દ્વારા નૃત્ય કરી આવકાર આપ્યો હતો. ત્યારબાદ વૈષ્ણવ સમાજની મહિલાઓ દ્વારા સત્કાર કરવામાં આવ્યો હતો. જબુગામ ખાતે ગ્રામ પંચાયતના માજી મહિલા સરપંચ વર્ષાબેન શાહ સહિત જબુગામ ભાજપાના કાર્યકરો દ્વારા ફુલહાર આપી સન્માનિત કરી અભિનંદન પાઠવ્યા હતા. આ કાર્યક્રમમાં છોટાઉદેપુર જિલ્લા ભાજપા પ્રભારી રમેશભાઈ ઉકાણી, Bodeli તાલુકા ભાજપા પ્રમુખ નીલ પટેલ, છોટાઉદેપુર જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન સંજય રાઠવા, પાવી જેતપુર એપીએમસીના પૂર્વ ચેરમેન ઉમેશ શાહ, અગ્રણી રાજેન્દ્ર બાદશાહ સહિત મોટી સંખ્યામાં ભાજપા કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ જહીર સૈયદ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, છોટાઉદેપુર.
Okay, start.
આજે જબુગામ મુકામે જબુગામ ગામના સર્વ સમાજના આગેવાનોએ છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે મારી વરણી થઈ, એને માટે અહીંયાની તમામ સહકારી સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ, એના પ્રમુખ, વડીલ આગેવાનો, ટ્રસ્ટીઓ સૌ સાથે મળી સન્માન કરવામાં આવ્યું. અમારા સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોનું અહીંયા અભિવાદન સન્માન કર્યું એ બદલ ગામનો અને સૌ આગેવાનોનો આભાર માનું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.